નમસ્કાર, મારું નામ સુમયા ભાયાણી છે. આજે હું તમને મારા પ્રિય સ્થળ વિશે વાત કરીશ. જ્યારે હું પાંચમું ધોરણ ભણતી હતી ત્યારે હું મારા લાઈફના પહેલા પ્રવાસમાં નાડાબેટ ગઈ હતી. ત્યાં મને ખૂબ ગમ્યું હતું. ત્યાં ભારતની સરહદ છે. આપણે જ્યારે ત્યાં પહોંચીએ ત્યારે આપણે એક મંદિર પણ જોવા મળે છે. ત્યાં અમે ઘડીક વખત રોકાણા, ફ્રેશ થઈ અને આપણે જ્યાં રોડ ઉપરથી સરહદ સુધી જઈએ ત્યાં ઘણી ઘણા પ્રકારની મિસાઇલ્સ આવે છે અને ત્યાં ઘણું જોવા જેવું છે. ત્યાં આપણા ભારતની સરહદ છે. ત્યાં ઘણા સૈનિકો હોય છે. ત્યાં આપણે જઈએ એટલે આપણને બધું સમજાવે છે અને મન ફૂલ સિક્યુરિટી પણ હોય છે.
ફૂલ સિક્યોરિટી.
એટલે મને ત્યાં ભારત તે મારું ફેવરિટ સ્થળ છે અને હું બીજી વખત પણ ત્યાં જવું પસંદ કરીશ.
વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ, સરસ.
અસ્તુ.
છે. હું આજે મારા પ્રિય સ્થળ વિશે થોડું જણાવીશ. મારું પ્રિય સ્થળ તુલસીશ્યામ છે. ત્યાં ત્યાં બે કુંડ આવેલા, ત્યાં ધારી પાસે આવેલું છે.
ક્યાં આવેલું છે તુલસી શ્યામ? બરોબર,
ત્યાં ખૂબ જ ખૂબ જ સારું સ્થળ છે. ત્યાં ત્યાં ગીરના જંગલમાં આવેલું છે.
ગીરના જંગલમાં.
ત્યાં સિંહ, વાઘ, ચિત્તો બધું આવેલું છે.
જંગલી પશુ પક્ષી પ્રાણી
જંગલી પશુ પંખી આવેલા છે અને ત્યાં બે કુંડ છે, એક ગરમ પાણી અને એક ઠંડુ પાણી.
કુંડ.
તે દર મહિને ગરમ, એક કુંડ ગરમ છે, તે દર મહિને ગરમ રહે અને એક કુંડ એવો છે દર મહિને ઠંડો ને ઠંડો.
નાવાની મજા આવે.
ત્યાં ખૂબ જ નાહવાની મજા આવે છે, કારણ કે ત્યાં શિયાળામાં જાઓ એટલે ખૂબ જ ગરમ પાણી હોય ત્યારે મજા આવે, ઉનાળામાં જાઓ ત્યારે ઠંડા પાણીમાં ખૂબ જ મજા આવે છે. ત્યાં કાનાજીનું મંદિર છે અને ઉપર ડુંગર છે, તે રૂકમણીજીનું મંદિર છે.
રૂકમણી. સરસ મજાનું ટેકરી ઉપર પગથિયા,
અસ્તુ. સરસ મજાની ટેકરી ઉપર બે પગથિયાં ચડવાની ખૂબ જ મજા આવે.
પગથિયા ચડવાની.
રાધિકા, હું તમને આજે મારા પ્રિય સ્થળ વિશે જણાવીશ. મારું પ્રિય સ્થળ નીલકંઠ છે. તે સુરત જિલ્લામાં આવેલું છે. ત્યાં ઘણા બધા મંદિરો આવે છે. તેમ તે મંદિરોની આજુબાજુ નાના નાના કુંડ હોય છે, જેમાં વચ્ચે ભગવાન હોય છે. ત્યાં ખાણીપીણીની, નાહવાની વ્યવસ્થા હોય છે. તેથી મને નીલકંઠ ખૂબ જ ગમે છે.
નર્મદા નદીના કિનારે
ત્યાં નર્મદા નદીના કિનારે આવેલું છે. અસ્તુ.
રમણીય સ્થળ છે. સરસ.
હું તમને આજે દ્વારકા વિશે જણાવીશ. દ્વાર મારું પ્રિય સ્થળ દ્વારકા છે.
મારું પ્રિય સ્થળ દ્વારકા.
દ્વારકામાં દ્વારકાને સોનાની નગરી સાંભળવામાં આવે છે. દ્વારકામાં મોટા ત્યાં બીચ છે, પછી ઓલા રાઇડિંગવાળા બાઇક છે. ત્યાં એક મસ્ત શિવલિંગ જેવું મંદિર છે, દરિયા કિનારે છે.
દરિયા કિનારે.
અસ્તુ.
પછી દ્વારકાના બાજુમાં બેટ દ્વારકા
દ્વારકા બે દ્વારકાના બાજુમાં બેટ દ્વારકા છે.
પણ આવેલું છે.
ત્યાં.
છે. આજે હું મારો પ્રિય સ્થળ કહીશ. હું સોમનાથ ગયો છું. સોમનાથમાં મંદિર છે, મેળો છે. અમે સોમનાથમાં અમે સોમનાથમાં મેળામાં ગયા હતા. સોમનાથમાં મેળામાં બેઠા હતા. અસ્તુ.
સોમનાથમાં શું લાયક
મેળો.
મંદિર મંદિર છે?
હા, મંદિર સોમનાથનું,
કોણ કોણ? શંકર ભગવાનનું જ્યોતિર્લિંગ.
શંકર ભગવાનનું મંદિર.
બાર જ્યોતિર્લિંગ પૈકી એક જ્યોતિર્લિંગ દરિયા કિનારે છે.
હા, અસ્તુ.
હા,
મારું નામ દુધરેજિયા માધવી છે. આજે હું તમને મારું પ્રિય સ્થળ કહીશ. મારું પ્રિય સ્થળ ભગુડા છે. એ પાટણ પાટણ જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં આવેલું છે.
ભાવનગર, ભાવનગર,
ત્યાં મોગલમાનું મંદિર છે.
બરાબર. ત્યાં શેનું? હા, બીજું આજુબાજુ કે જોવા જેવું
હા, ત્યાં પ્રાકૃતિક નજારો છે.
પ્રાકૃતિક નજારો છે. બાજુમાં બગદાણા ધામ આવેલું.
તેની બાજુમાં બગદાણા ધામ આવેલું છે. અસ્તુ.